નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ તો આજના સવારના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, આજે કાલની તુલનામાં કોઈ પણ સોનાના ભાવમાં વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો વાત કરીએ તો છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કડાકો બોલી ગયો છે અને આજના ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદી આજે આજે એક ગ્રામ બાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ચોવીસ, જ્યારે સો ગ્રામ નવ હજાર બસો ને ચાલીસમાં અને એક કિલો ચાંદી બાણું હજાર ચારસોમાં. તો મિત્રો, કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો હતો. આજે સોનાના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનું છે છે એને શુદ્ધ માનવામાં આવે છે. તો બાવીસ કેરેટની વાત કરીએ તો આજે પણ કાલની તુલનામાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, જેની અંદર આજે એક ગ્રામના ભાવ છે સાત હજાર એકસો ને ઓગણચાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ એકોતેર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ તેર હજાર નવસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે હવે સોના તેમજ ચાંદીના દાગીના ક્યારે બનાવવા? તો મિત્રો, તમે બે હજાર પચીસ સુધીની અંદર સોના ચાંદીની ખરીદી કરવાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ તમે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે અત્યારે સતત સોનાનો ભાવ ઘટાડામાં જોવા મળી રહ્યો છે અને એંસી હજારની અંદર સોનાનો ભાવ આવી ગયો છે. તો તમે પણ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ બ્લેડની અંદર સોના ચાંદીની ખરીદીની ચર્ચા કરીશું.